પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલા વિભાગમાં નર્સિંગના વિદ્યાર્થીઓ દર્દીઓની સારવાર કરતા હોવાની ફરિયાદો ઉઠે છે, ત્યારે પોરબંદરમાં પણ રાજકોટની સરકારી હોસ્પિટલ જેવી ઘટના ન બને તે માટે સામાજિક આગેવાન દ્વારા રજૂઆત કરાઈ છે. રાજકોટની સરકારી હોસ્પિટલમાં આવેલા પીડિયા વોર્ડમાં એક નર્સિંગના વિદ્યાર્થીએ બાળકને અન્ય સારવારનું ઇન્જેક્શન આપી દેતા બાળકનું મોત થયું હતું અને તે બાબતે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરાઈ હતી. પોરબંદરની સરકારી હોસ્પિટલમાં આવેલા વિવિધ વોર્ડમાં પણ નર્સિંગના વિદ્યાર્થીઓ નર્સિંગ સ્ટાફની હાજરી વગર દર્દીઓને સારવાર કરતા હોવાની અનેક ફરિયાદો સામે આવી છે. ત્યારે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા સિવિલ સર્જનને લેખિતમાં રજૂઆત કરી રાજકોટ જેવી ઘટના પોરબંદરમાં ન બને તે માટે જરૂરી પગલાં લેવા માંગ કરી હતી.
હાલમાં રાજકોટની સિવિલ હોસ્પિટલની અંદરમાં એક 1.5 વર્ષના છોકરાનું મૃત્યુ થયું છે. એ વિદ્યાર્થીની જે ઇન્જેક્શન મારવાથી થયું છે, કારણ કે વિદ્યાર્થીનીની અંદરમાં જે શીખવા આવતા હોય એને ઇન્જેક્શન મારવાનું કે એને કોઈ એવું આપવામાં આવ્યું ન હોય, એને ટાંકા લેવાનું ન હોય, એવું પરિપત્ર પણ ન હોય કે ભાઈ શીખવા માટે અન્ય ઇન્જેક્શન મારવું હોય. તો આવી આવી વસ્તુ કરવાથી જે એક 1.5 વર્ષના બાળકની જિંદગી જોખમાઈ ગઈ અને એનું મૃત્યુ થયું. એવો બનાવ જો પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ન બને એના માટે આજે મેં લેખિતમાં રજૂઆત કરીશ કે ભાઈ અહીંયા જ નર્સિંગ સ્ટાફ છે એ વેન લેવામાં 5-5 પંચર પડે છે, એવી ફરિયાદો અમને મળેલી છે. પછી લેબની અંદરમાં બધી જગ્યાએ આવું થાય, ઇન્જેક્શન પણ મારે છે કેજ્યુરેટિવની અંદરમાં, એટલે આ પણ ન થવું જોઈએ અને આવો પરિપત્ર કાઢી અને આ બંધ કરી અને રાજકોટ જેવું ન થાય એવી મારી નર્મ અરજ છે.
પોરબંદરની સરકારી હોસ્પિટલમાં આવેલા વોર્ડમાં નર્સિંગના વિદ્યાર્થીઓ અહીં ફરજ બજાવતા નર્સિંગ સ્ટાફના ઓબ્ઝર્વેશન વગર સારવાર કરતા હોવાનું સામાન્ય બની ગયું છે, ત્યારે આ અંગે તાત્કાલિક પગલાં લેવા પણ માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.